બાંગ્લાદેશમાં ગોધરાના 10 વિદ્યાર્થીઓ ફસાયા હોવાની વિગતો સામે આવી છે. સરકારી નોકરીમાં ક્વોટા સિસ્ટમને લઈને ફાટી નીકળેલી હિંસા બાદ કોલેજો બંધ થતાં ગોધરાના વિદ્યાર્થીઓ ફસાયા છે. પંચમહાલ જિલ્લાના ગોધરાના 10થી વધુ વિદ્યાર્થીઓ બાંગ્લાદેશમાં મેડિકલનો અભ્યાસ કરવા માટે ગયા હતા, જ્યાં હિંસા ફાટી નીકળતા ભારત બાંગ્લાદેશની બોર્ડર પર ફસાયા છે, જેને લઈને વિદ્યાર્થીઓ ગોધરા સ્થિત પરિવારજનો દ્વારા સરકાર પાસેથી મદદ માંગ કરવામાં આવી છે. ફસાયેલા વિદ્યાર્થીઓને હેમખેમ ગોધરા પરત લઈ આવવા માટે સરકાર પાસે મદદ માગી રહ્યા છે.
બાંગ્લાદેશમાં મેડિકલ અભ્યાસ માટે એક મારી દીકરીનો દીકરો, જે મારો નવાસો લાગે, અને એક મારા ભત્રીજાનો છોકરો એ મેડિકલ અભ્યાસ માટે ત્યાં ગયેલા છે અને અન્ય અમારી ઘાંચી સમાજના 10ના આજુબાજુ બીજા છોકરાઓ છોકરીઓ છે. તો મારી સરકારશ્રીને નર્મ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એમનો જાન ખતરામાં હોય એમને તાત્કાલિક ઇન્ડિયા પાછળ લાવી, એ મારી નર્મ વિનંતી છે.
ખાસ કરીને નેટવર્ક પર નથી ચાલતું, સંપર્ક થઈ શકતો.
અને ત્યાં અમારું કોઈ વાતચીત થતી નથી, નેટવર્ક નથી ચાલતું, કોઈ સંપર્ક થતો નથી. તો અમારા પરિવારોમાં બધા જ સભ્યો બહુ ચિંતિત છે. એટલે સરકારશ્રીને હું દર્દભરી અપીલ કરું છું કે તાત્કાલિક અસરથી એ લોકોને ઇન્ડિયા લઈ આવે બાંગ્લાદેશથી.